ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ આપ પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના હસ્તે ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધનના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન હેઠળ ભાવનગર લોકસભા સીટ પરથી ઉમેશભાઈ મકવાણા ચૂંટણીના મેદાને ઉતર્યા છે, ત્યારે આજરોજ ભાવનગર ખાતે લોકસભા બેઠકનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર ઉમેશ મકવાણા સહિત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં પ્રદેશના હોદ્દેદારો, સ્થાનિક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનને તેમજ ઉમેદવાર ઉમેશ મકવાણાને અભૂતપૂર્વ સમર્થન આપવામાં આવ્યું છે. આ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઉમેશ મકવાણાએ પોતાના પ્રચાર અભિયાનને આગળ ધપાવ્યું હતું. આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ભાજપના લોકો કહેતા હતા કે તેઓ દેશમાં ચારસો સીટો અને ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટો જીતશે, પરંતુ આ તમામ દાવાઓની છેલ્લા પંદર દિવસમાં હવા નીકળી ગઈ. આજે ખાસ કરીને ભાવનગરની જનતાને કહેવા માંગીશ કે ખેડૂતોને જે ડુંગળીના ભાવ નથી મળ્યા તેના માટે માત્ર જવાબદાર વ્યક્તિ કોઈ છે તો તે Narendramodi છે, કારણ કે નરેન્દ્ર મોદીએ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મુકાવ્યો છે, જ્યારે ભાજપે મહારાષ્ટ્રમાં સરકાર તોડવાનું કામ કર્યું, ત્યારબાદ બિહારમાં પણ ગઠબંધન તોડાવીને નવી સરકાર બનાવવાનું કામ કર્યું. તેઓએ ઝારખંડમાં સરકાર પાડવાની કોશિશ કરી અને ઝારખંડના મુખ્યમંત્રીને પણ જેલમાં નાખ્યા, જે બાદ તેઓએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને પણ જેલમાં નાખ્યા. પરંતુ ગઈકાલે આપ સૌએ જોયું કે સુપ્રીમ કોર્ટે સંજય સિંહજીને જમાનત આપતી વખતે કહ્યું કે તેમના વિરુદ્ધ કોઈ પણ પ્રકારના પુરાવા નથી. પીએમએલએ અંતર્ગત આમ આદમી પાર્ટીને ખતમ કરવાનું એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ઈસુદાન ગઢવીએ વધુમાં પણ જણાવ્યું હતું કે અમે કોશિશ કરી રહ્યા છીએ કે અરવિંદ કેજરીવાલજીના ધર્મપત્ની સુનીતા કેજરીવાલ અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનના ધર્મપત્ની કલ્પના સોરેનજી ગુજરાત પ્રવાસે આવે તેના માટે પણ અમારી ચર્ચા ચાલી રહી છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ સાથે મળીને ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવા માટે મહેનતમાં લાગી ગયા છે. અમને પૂરો વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનને ખૂબ જ સારા પરિણામો મળશે અને ભાજપ હાલ કહી રહ્યું છે કે ચારસો પાર, પરંતુ આ સીટોની વાત નથી. ભાજપના લોકો પેટ્રોલ ડીઝલના ભાવની વાત કરી રહ્યા છે. મનમોહન સિંહની સરકાર વખતે ભાજપના લોકોને ચારસોનો ગેસ સિલિન્ડર મોંઘો લાગતો હતો અને આજે તેઓએ ગેસ સિલિન્ડરનો ભાવ અગિયારસો રૂપિયા કરી નાખ્યો છે. જો આવી જ પરિસ્થિતિ રહી તો બે હજાર ઓગણત્રીસમાં ગેસ સિલિન્ડરનો ભાવ એકવીસો રૂપિયા હશે. હું ભાવનગરની જનતાને અપીલ કરીશ કે સારા નેતાઓને ચૂંટવા માટે સારા લોકોને વોટ આપવા માટે બહાર આવવું પડશે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાને વોટ આપવો પડશે. સમીકરણો અને દેશના માહોલને જોતા લાગી રહ્યું છે કે બે હજાર ચાર અને બે હજાર નવ કરતાં પણ વધુ સારું પરિણામ આ ચૂંટણીમાં આવવા જઈ રહ્યું છે.
જો હાલ તમે લોકો ઘરે બેસી ગયા અને આ ચૂંટણી ભાજપ જીતી ગયું તો બે હજાર ઓગણત્રીસમાં ચૂંટણી જ નહીં આવે. જે માટે હું ફરી એક વખત ભાવનગરની જનતાને અપીલ કરીશ કે મહેશ મકવાણાને જંગી બહુમતીથી વિજય બનાવો. Bureau report.